હેલો દોસ્તો, આજે આપણે સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે સામાન્ય વિજ્ઞાનની NCERT અને GCERT આધારિત પ્રશ્નોની પ્રેક્ટિસ ટેસ્ટ લેવાના છીએ. દોસ્તો, આ પ્રેક્ટિસ ટેસ્ટ કુલ વીસ પ્રશ્નોની હશે. જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો તમારે આ પ્રેક્ટિસ ટેસ્ટમાં એટલે કે વીસ પ્રશ્નોમાંથી મિનિમમ દસ પ્રશ્નો સાચા પડવા જરૂરી છે. અને જો દોસ્તો તમે પીએસઆઈની તૈયારી કરતા હોય તો તમારે આ પ્રેક્ટિસ ટેસ્ટમાં એટલે કે વીસ પ્રશ્નોમાંથી મિનિમમ બાર પ્રશ્નો સાચા પડવા જરૂરી છે. અને દોસ્તો, આ ટેસ્ટમાં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો. લાસ્ટમાં તમને એક સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજની પ્રેક્ટિસ ટેસ્ટ. અને આ દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આવી જ પ્રેક્ટિસ ટેસ્ટ અને ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો તમને સમયસર મળતા રહેશે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજની સામાન્ય વિજ્ઞાનની પ્રેક્ટિસ ટેસ્ટ નંબર વન. પ્રશ્ન એક, ભારતનું પ્રથમ સ્વદેશ નિર્મિત પરમાણુ ઉર્જા સ્ટેશન કયું છે? ઓપ્શન છે એ મદ્રાસ પરમાણુ ઉર્જા સ્ટેશન, ઓપ્શન બી તારાપુર પરમાણુ ઉર્જા સ્ટેશન, ઓપ્શન સી રાજસ્થાન પરમાણુ ઉર્જા સ્ટેશન, ઓપ્શન ડી આમાંથી એક પણ નહીં. દોસ્તો, તમને આન્સર વિચારવા માટે પાંચ સેકન્ડનો સમય આપવામાં આવશે. જો તમારે આ સમય ઓછો પડતો હોય તો તમે વિડીયોને પોઝ કરીને તમે આન્સર વિચારી શકો છો. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ મદ્રાસ પરમાણુ ઉર્જા સ્ટેશન. દોસ્તો, ભારતનું પ્રથમ સ્વદેશ નિર્મિત પરમાણુ ઉર્જા સ્ટેશન મદ્રાસ પરમાણુ ઉર્જા સ્ટેશન છે. પ્રશ્ન બે, હિપેટાઇટિસ, દોસ્તો ટાઈપિંગ મિસ્ટેક છે, હિપેટાઇટિસ બી શરીરના કયા ભાગને હાનિ પહોંચાડે છે? ઓપ્શન છે એ આંતરડાને, ઓપ્શન બી યકૃતને, ઓપ્શન સી જીભને, ઓપ્શન ડી ફેફસાને. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી યકૃતને. દોસ્તો, હિપેટાઇટિસ બી શરીરના યકૃત ભાગને હાનિ પહોંચાડે છે. પ્રશ્ન ત્રણ, ધ્વનિના સંબંધમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો દોસ્તો, વિકલ્પ છે તાપમાન વધતા ધ્વનિની ગતિ વધે છે. વિકલ્પ બીજો, દબાણનો ધ્વનિ પર કોઈ પ્રભાવ નથી પડતો. એટલે કે દોસ્તો, આપણે આમાંથી કયા યોગ્ય છે તે આપણે જણાવવાના છે. તો દોસ્તો, ઓપ્શન છે એ માત્ર એક સાચું છે, ઓપ્શન બી માત્ર બીજું સાચું છે, ઓપ્શન સી એ અને બી એટલે કે પહેલું અને બીજું સાચું છે, ઓપ્શન ડી એક પણ સાચું નથી, એટલે કે એક પણ યોગ્ય નથી. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી પહેલું અને બીજું બંને યોગ્ય છે. એટલે કે દોસ્તો, ધ્વનિ સંબંધમાં યોગ્ય વિકલ્પ પહેલું અને બીજું છે, એટલે કે તાપમાન વધતા ધ્વનિની ગતિ વધે છે, આ સાચું છે એટલે કે યોગ્ય છે. દબાણનો ધ્વનિ પર કોઈ પ્રભાવ નથી પડતો, આ પણ યોગ્ય છે, એટલે કે બે સાચા છે. પ્રશ્ન ચાર, એગમાર્ક એ એક ખાલી જગ્યા છે. તો દોસ્તો, આ શું છે તે આપણે જણાવવાનું છે. તો ઓપ્શન છે એ ઈંડા ઉત્પાદક સહકારી મંડળી છે, ઓપ્શન બી નિયંત્રક કૃષિ બજાર છે, ઓપ્શન સી ખેડૂત સહકારી મંડળી છે, ઓપ્શન ડી વિવિધ પેદાશોની ગુણવત્તા દર્શાવતું ચિહ્ન છે.
આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, વિવિધ પેદાશોની ગુણવત્તા દર્શાવતું ચિહ્ન છે. દોસ્તો, એગમાર્ક એ એક વિવિધ પેદાશોની ગુણવત્તા દર્શાવતું ચિહ્ન છે. પ્રશ્ન પાંચ, સબસોનિક અને સુપરસોનિક શબ્દો શેના માટે વપરાય છે? ઓપ્શન છે એ પાણીના પ્રવાહની ગતિ માટે, ઓપ્શન બી હવાના પ્રવાહની ગતિ માટે, ઓપ્શન સી ધરતીકંપની ગતિ માટે, ઓપ્શન ડી અવાજની ગતિ માટે. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, અવાજની ગતિ માટે. દોસ્તો, સબસોનિક અને સુપરસોનિક શબ્દો અવાજની ગતિ માટે વપરાય છે. પ્રશ્ન છ, તમાકુમાં કયો વાયરસ હોય છે? ઓપ્શન છે A tobacco mosaic virus T M V, option B tobacco mosaic virus T M V, option C Bushi virus B S V, option D Bushistein virus. દોસ્તો, આમાંથી કયો તમાકુમાં વાયરસ હોય છે તે આપણે જણાવવાનો છે. આનો રાઈટ આન્સર આવશે option B tobacco mosaic virus, એટલે કે ટીએમવી તમાકુમાં ટોબેકો મોઝેઇક વાયરસ હોય છે. પ્રશ્ન સાત, કુટુંબ નિયોજન માટે કઈ બાબત સંબંધ ધરાવે છે? ઓપ્શન છે A chemotherapy, option B bioscope, option C laparoscopy, option D stethoscopy. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી લેપ્રોસ્કોપી. દોસ્તો, કુટુંબ નિયોજન માટે લેપ્રોસ્કોપી સંબંધ ધરાવે છે, એટલે કે તે બાબત સંબંધ ધરાવે છે. પ્રશ્ન આઠ, કયા વાયુને ઉમદા વાયુ કહેવાય છે? ઓપ્શન છે એ હાઇડ્રોજન વાયુને, ઓપ્શન બી ઓક્સિજનને, ઓપ્શન સી હિલિયમને, ઓપ્શન ડી સીઓ ટુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડને. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી હિલિયમને. દોસ્તો, હિલિયમ વાયુને ઉમદા વાયુ કહેવાય છે. પ્રશ્ન નવ, મનુષ્યના શરીરનું સૌથી મોટું અને મજબૂત હાડકું કયું છે? ઓપ્શન છે A femur, option B stapes, option C હાથ, ઓપ્શન ડી પગ. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ ફીમર. દોસ્તો, મનુષ્યનું સૌથી મોટું અને મજબૂત હાડકું ફીમર છે, એટલે કે સાથર. દોસ્તો, જે આપણે સાથર કહેવાય ને તે. પ્રશ્ન દસ, જો પદાર્થનો વેગ ત્રણ ગણો થાય તો પદાર્થની ગતિ ઉર્જામાં શું ફેરફાર થાય? દોસ્તો, ઓપ્શન છે એ ત્રણ ગણી થાય છે, ઓપ્શન બી નવ ગણી થાય છે, ઓપ્શન સી ત્રીજા ભાગની થાય છે, ઓપ્શન ડી નવમા ભાગની થાય છે.
આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, નવમા ભાગની થાય છે. એટલે કે જો દોસ્તો, પદાર્થનો વેગ ત્રણ ગણો થાય તો પદાર્થની ગતિ ઉર્જામાં શું ફેરફાર થાય? તો દોસ્તો, પદાર્થની ગતિ ઉર્જા નવમા ભાગની થાય છે. પ્રશ્ન અગિયાર, લોહી શુદ્ધિ માટે અગત્યનું વિટામિન કયું છે? ઓપ્શન છે A vitamin A, option B vitamin B, option C vitamin C, option D vitamin D. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, વિટામિન સી. દોસ્તો, લોહી શુદ્ધિ માટે અગત્યનું વિટામિન વિટામિન સી છે. પ્રશ્ન બાર, સૂર્યની ફોટોગ્રાફી માટે કયું સાધન વપરાય છે? ઓપ્શન છે A spectroheliograph, option B sonar, option C cyclotron, option D seismograph. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ સ્પેક્ટ્રોહિલિયોગ્રાફ. દોસ્તો, સૂર્યની ફોટોગ્રાફી માટે સ્પેક્ટ્રોહિલિયોગ્રાફ સાધન વપરાય છે. દોસ્તો, આ પ્રશ્ન આઈએમપી છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન તેર, ગોલ્ડન રાઈસમાં કયો વિટામિન વધુ પ્રમાણમાં જોવા મળે છે? ઓપ્શન છે A vitamin A, option B vitamin B twelve, option C vitamin C, option D vitamin K. દોસ્તો, પ્રશ્ન છે ગોલ્ડન રાઈસમાં કયો વિટામિન સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે? આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ વિટામિન એ. દોસ્તો, ગોલ્ડન રાઈસમાં વિટામિન એ સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે, એટલે કે વધુ પ્રમાણમાં જોવા મળે છે. પ્રશ્ન ચૌદ, વરસાદના ટીપા શા કારણે ગોળાકાર હોય છે? ઓપ્શન છે એ ઘર્ષણના કારણે, ઓપ્શન બી દબાણના કારણે, ઓપ્શન સી પૃષ્ઠ તાણના કારણે, ઓપ્શન ડી સ્થિતિસ્થાપકતાના કારણે. દોસ્તો, આના આન્સર આવશે ઓપ્શન સી પૃષ્ઠ તાણના કારણે. દોસ્તો, વરસાદના ટીપા પૃષ્ઠ તાણના કારણે ગોળાકાર હોય છે. પ્રશ્ન પંદર, વનસ્પતિઓ કયા નિયમના આધારે જમીનમાંથી પાણી મેળવે છે? ઓપ્શન છે એ પૃષ્ઠ તણાવના નિયમના આધારે, ઓપ્શન બી કેશિકત્વના નિયમના આધારે, ઓપ્શન સી સંયનતાના નિયમના આધારે, ઓપ્શન ડી સરળ આવર્ત ગતિના નિયમના આધારે. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી કેશિકત્વ. દોસ્તો, વનસ્પતિઓ કેશિકત્વ નિયમના આધારે જમીનમાંથી પાણી મેળવે છે. પ્રશ્ન સોળ, પ્રથમ માનવ સર્જિત રેડિયો એક્ટિવ પદાર્થ કયો છે? ઓપ્શન છે A plutonium, option B uranium, option C beryllium, option D radium.
આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ પ્લુટોનિયમ. દોસ્તો, પ્રથમ માનવ સર્જિત રેડિયો એક્ટિવ પદાર્થ પ્લુટોનિયમ છે. પ્રશ્ન સત્તર, National Centre for Cell Science ક્યાં આવેલી છે? ઓપ્શન છે એ નવી દિલ્હીમાં, ઓપ્શન બી મુંબઈમાં, ઓપ્શન સી કોલકાતામાં, ઓપ્શન ડી પૂનામાં. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી પૂનામાં. દોસ્તો, National Centre for Cell Science પૂનામાં આવેલી છે. પ્રશ્ન અઢાર, નીચેનામાંથી કયો કણ સૌથી હલકો છે? ઓપ્શન છે A proton, option B electron, option C neutron, option D meson. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી ઇલેક્ટ્રોન. દોસ્તો, નીચેનામાંથી ઇલેક્ટ્રોન કણ સૌથી હલકો છે. પ્રશ્ન ઓગણીસ, સૂર્યપ્રકાશનો સૌથી વધુ ઉપયોગ કયો પાક કરે છે? ઓપ્શન છે એ શેરડીનો પાક, ઓપ્શન બી ચોખાનો પાક, ઓપ્શન સી ઘઉંનો પાક, ઓપ્શન ડી બટાકાનો પાક. આનો આન્સર આવશે ઓપ્શન એ શેરડીનો પાક. દોસ્તો, સૂર્યપ્રકાશનો સૌથી વધુ ઉપયોગ શેરડીનો પાક કરે છે. પ્રશ્ન વીસ, હરિત ક્રાંતિ શબ્દ આપનાર કોણ છે? ઓપ્શન છે A William Bentinck, option B Weizmann, option C William God, option D Chanakya. આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી વિલિયમ ગોડે. દોસ્તો, હરિત ક્રાંતિ શબ્દ આપનાર વિલિયમ ગોડ છે. દોસ્તો, આપણે અહીંયા સામાન્ય વિજ્ઞાનની વીસ પ્રશ્નોની પ્રેક્ટિસ ટેસ્ટ આપણે અહીંયા પૂરી કરીએ છીએ. આ વીસમાંથી તમારે કેટલા પ્રશ્નો સાચા પડ્યા તે જરા કમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, હવે તમને એક સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. સ્ટાર પ્રશ્ન જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી કયું જોડકું અયોગ્ય છે? ઓપ્શન છે એ વિટામિન ઈ નપુંસકતા અને વંધ્યત્વ, ઓપ્શન બી વિટામિન બી લોહી ન જામે, ઓપ્શન સી વિટામિન એ રતાંધળાપણું, ઓપ્શન ડી વિટામિન ડી સુક્તાન. એટલે કે દોસ્તો, આમાંથી કયું અયોગ્ય જોડ છે તે તમારે કમેન્ટમાં જણાવવાનું છે. અને દોસ્તો, જો તમારે આવી જ પ્રેક્ટિસ ટેસ્ટ અને ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મેળવવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને દોસ્તો, તમારે કેટલા પ્રશ્નો સાચા પડ્યા તે પણ કમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.